નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર તરીકે બી એ શાહે આજથી ચાર્જ સંભાળ્યો છે. વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોરની કેન્દ્ર સરકારના OSD તરીકે બદલી કરવામાં આવી હતી. તેમની જગ્યાએ જામનગરના કલેક્ટર બી એ શાહની વડોદરાના કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી હતી. જો કે હરણી દુર્ઘટના બાદ એ બી ગોરે વડોદરા કલેક્ટરનો ચાર્જ છોડ્યો ન હતો. એ બી ગોરે હરણી દુર્ઘટનાનો સરકારમાં રિપોર્ટ સબમિટ કર્યા બાદ ચાર્જ છોડશે તેમ જણાવ્યું હતું. ત્યારે એબી ગોરે 10 તારીખ સરકારમાં રિપોર્ટ સબમિટ કર્યા હતા. 10 તારીખે સરકારમાં રિપોર્ટ સબમિટ કર્યા બાદ ચાર્જ છોડ્યો હતો. ત્યારે આજે બી શાહે વડોદરાના કલેક્ટર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો અને શહેરના વિકાસની કામગીરી કરવાનું જણાવ્યું હતું.
બસ, જે રીતે અગાઉના કલેક્ટરશ્રીએ જિલ્લાના વિકાસ માટે જે કોઈ પણ પ્રયત્નો કર્યા છે એને આપણે આગળ ધપાવીશું અને નિયમની મર્યાદામાં જે પણ શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આપણો પ્રયાસ રહેશે. ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશને જે સપોર્ટ કરવાનું એ.
સર, કોઈ ખાસ એક્શન પ્લાન કે અગાઉની જગ્યાએ કોઈ આપણે ઇમ્પ્લિમેન્ટ કર્યું હોય, વડોદરામાં ઇમ્પ્લિમેન્ટેશનનો કોઈ વિચાર કે એવું?
ઇમ્પ્લિમેન્ટેશનમાં એક તો સુમોટો વારસાઈની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે 2010થી શરૂ કરીને 2020ની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સંમત કરીને એની વારસાઈ એન્ટ્રી પડાવવાની. એ સિવાય તો એવું છે કે સરકારી જમીનો સરકારી પ્રોજેક્ટ માટે કે જ્યાં અડચણો આવતી હોય કે જે અટકેલું હોય વિવિધ ડિપાર્ટમેન્ટને, તો એ પણ શક્ય એટલું જલ્દી એક ફેસિલિટેટર તરીકે કે જેના કારણે જમીન ઝડપથી મળી શકે તો પ્રોજેક્ટ બધા આગળ વધી શકે સરકારી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.